નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ બાવીસ બાર બે હજાર પચીસ છે અને અંબિકા કોમ્પ્લેક્સ પાસે વડનું આ મોટું ઝાડ છે, ત્યાં જે બળિયાદેવનું મંદિર આવ્યું છે એનું રિનોવેશન કામ અત્યારે ચાલુ છે. આપણે અહીંથી નીકળ્યા તો આ વડ નીચે ઝાલાભાઈ બેઠા હતા અને એમણે આપણને બોલાયા અને એમણે કીધું કે આ બળિયાદેવનું મંદિર છે, આપણે રિનોવેશનના ત્રણ મિત્રો ભેગા થઈ અને કરી રહ્યા છે અને કેટલાક દાતાઓએ ટાઇલ્સને એની પણ મદદ કરી છે, પરંતુ આ અપને હાથ જગન્નાથ એ રીતે આ બે ભાઈઓ છે અને ઝાલાભાઈ ત્રણેય આ મંદિરના રિનોવેશનનું કામ કરી રહ્યા છે. આ સ્થળે બળિયાદેવનું આ જે મંદિર છે ત્યાં ધીરે ધીરે હવે શ્રદ્ધાળુઓની સંખ્યા વધતી જાય છે. અને આવો હવે આપણે ઝાલાભાઈ પાસેથી થોડી માહિતી મેળવીએ.
અંબિકા કોમ્પ્લેક્સની અંદર રિવર બળિયા બાપજીનું મંદિર છે, અમે રિનોવેશન અમે કરીએ છીએ.
ઝાલાભાઈ કોન્ટ્રાક્ટર છે અને અહીંયા ઘણીવાર બેઠા હોય છે બોકડા ઉપર, અને એમના મિત્રોને એવો વિચાર આવ્યો કે બળિયાદેવનું મંદિર છે અને અત્યારે શ્રદ્ધાળુઓની સંખ્યા અહીં વધી રહી છે, એટલે આ બંને ભાઈઓ છે અને આ ઝાલાભાઈ છે, એમના દ્વારા અને રિનોવેશનનું કામ કરવામાં આવ્યું છે. બળિયાદેવ એટલે બાળકોના રક્ષક દેવ. અને અહીંયા આપણે જોયું છે રવિવારે અને ક્યારેક મંગળવારે અનેક શ્રદ્ધાળુઓ પોતાના બાળકોને લઈ અને અહીંયા દર્શન કરાવતા હોય છે. આ ખેડા અમદાવાદ રોડ છે, બાજુમાં વહેરો છે અને અંબિકા કોમ્પ્લેક્સ આગળ આ બહુ જ સરસ નાનકડું બળિયાદેવનું મંદિર આવેલું છે અને એનું રિનોવેશન કામ અત્યારે ઝાલાભાઈ અને એમના મિત્રો દ્વારા થઈ રહ્યું છે. એટલે આપણે થોડું મેમોરિયલ શૂટ કર્યું છે અને અહીંયા આસ્થાનું પ્રતીક એક સરસ વડનું સરસ ઝાડ છે અને વડવાઈઓ ધીરે ધીરે નીચે ઉતરી રહી છે અને વિશાળ ઘટાદાર વડ અહીં છે, નીચે બેઠક વ્યવસ્થા છે. એટલે બળિયાદેવની જે પરંપરા છે એ પ્રમાણે અહીંયા આવીને કંઈ ઠંડુ ખાવું હોય તો પણ શ્રદ્ધાળુઓ માટે સરસ સુવિધા શરૂ થઈ રહી છે. અને આ બંને ભાઈઓ બળિયાદેવના મંદિરને સરસ આધુનિક ઓપ આપશે અને કેટલીક ટાઇલ્સો પણ કેટલાક મિત્રોએ અહીંયા ભેટ આપી છે એવું આપણને જાણવા મળ્યું છે. જો સરસ ઘટાદાર વડનું વૃક્ષ છે અને બેઠક વ્યવસ્થા સરસ છે, શાંત વાતાવરણ છે અહીંયા. અને પાછળ અંબિકા કોમ્પ્લેક્સને વેદ હોસ્પિટલને એ બધું છે, વેપારી સંકુલ છે, ઉપર થોડા રહેઠાણ છે, બાજુમાં સરસ વહેરો છે અને અહીંયા સરસ બળિયાદેવનું મંદિર જે છે તે ધીરે ધીરે હવે આસ્થાનું પ્રતીક બનતું જાય છે. જો બીજી વડવાઈઓ છે એ પણ અહીં પાંગરી રહી છે અને એનું વિસ્તરણ થઈ રહ્યું છે. અને મંદિરની ઉપર પતરાનો શેડ પણ હમણાં જ લગાવાયો હોય એવું દેખાય છે. બળિયાદેવનું પાંગરતું તીર્થ કહી શકાય.
અને આપણે જોઈએ છે કે અહીંયા શ્રદ્ધાળુઓની સંખ્યા ધીરે ધીરે વધી રહી છે. એટલે પાંગરતું તીર્થ બળિયાદેવ છે અને અહીંયા સરસ આપણે આસ્થાનું એક ઝાડ કહી શકાય એવો ઘટાદાર વડલો છે અને શાંત વાતાવરણ છે. તો મિત્રો, બળિયાદેવ મંદિરનું આ રિનોવેશન કાર્ય થઈ રહ્યું છે અને વિડીયો આપણે શેર કરીએ છીએ. આપ પણ દર્શનાર્થે આવજો. આ સાથે આપણે કાજીપુરાથી ચોટીલા પગપાળા સંઘનો પણ એ વિડીયો શેર કર્યો છે. બધા વિડીયો જોતા રહેજો અને G P series channel first time જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય બળિયાદેવ.